ઓ સવજી, તારે ને તારા સરપંચ ઘેર જવાનું અને બાલોક આવ્યું કે નહીં, છાપરો આવ્યું કે નહીં, કુવો આવ્યો કે નહીં, બધું જોવડાવવું પડેલા.
હું છે? હા, બધું જોડાયેલ છે. હો હો ફોર્મ ભરેલા છે, એક ફોર્મ થી પાસ થતું હોવ.
હા, અરે પણ સરપંચ ને એનો સરપંચ નો છાલ નહીં છોડો.
હો
ઓ સવજી,
ઓહો હો, સંદ્રાભાઈ આવા બે બે.
આ અરે સવજી, હેન તું ફટાફટ હેન, મારે કુવો આવેલો છે, ફોટા પાડવાનો છે.
હા, કોલા ફોટા?
હા, કુવાના ફોટા પાડવાના.
ફોના ફોટા કુવો ના?
હા,
ઓહો હો હો, સંદરા તું જરીક બે, મને જરીક નાઈ પડવા દે, પોણી મેલવા કરું એમ.
ઓલા પણ હેમને પેલા ઉતાવળે આવેલા છે, એમ નાહી છે એમણે.
પણ ફોટો હારો આવવા જોઈએ કે નહીં એમ?
એટલે ફોટો જેવો હોય તો આપણે ખાલી નંગે તો થવા જોઈએ મોણા.
એવું કેવું લા?
હા, તું હેડ હેડ ફટાફટ હેડ.
ની સંદરા, એમ તો હું નહીં આવું હો.
પણ અરે તું હેન ને પણ તારા હું લા ઉભું રહ્યો, ખાલી બે મિનિટ લાગે.
ઓહો હો હો, હા તું નહીં સમજવાનો કે?
પણ આવણ તને સ્પેશિયલ બોલાવા આવ્યો એલા.
ઓહો હો, હારું ચાલ. હે હો, કે કેટલી વાર લાગશે પણ?
હેડ, જરી વાર લાગશે.
હે ચાલ.
હેડ ચાલ.
હે સંદરા, આ કુવો હતી તારે પાણી ભરીને હિબ્બા મારે, તું કેટલા કુવા ખોદાડવા કરે એમ?
હા ઓ સવજી, તને ખબર કો છે હજી છોરાને પછી આગળ જતા વેલા નહીં પડે એટલે છોરા નોક નોકા કુવા ગોદાવી દા રૂમ
હા, હું એટલે હું છોરા કે કુવામાં નાવા કરેલા?
નાવાની પછી મકેવું પક્યો તો નહીં કોમ લાગે એમને નોક નોકા કુવા.
ઓહો હો, લા તાર તાર તો વાડે વાડે કુવાના બીજો નવો પાસ કરાવ, તને સરપંચ આલે કેટલાક લાખ?
પછી આગળ જતે છોરા ઝુમાય નહીં એમ. એ અલા પણ હું સરપંચ ના એનો છાલ નહીં છોડું.
ઓહો હો,
નવું નવું હું આવ્યું બ્લોક આવ્યું કે નહીં બધું પૂછતો તમે સરપંચ કે જતા જ થીલા.
ઓહો એમ ની સંદરા, તું જરીક પૂછતો થી એમાં ભૂલ પડશે હો સંદરા.
હા હા,
આ તને કીધું. હા, આ તું કેર કેર ખોદા, આ કુવો કેર ખોદાડ્યો?
આ તો પેલો જૂના માજી સરપંચ નો.
ઓહો લા, તારે તું ખરો સરપંચ ખરા. ચાલ, પેલો ફોટા વાળો સાહેબ આવી ગયું છે.
હેન હેન હેન.
ચાલ. હે ચંદ્રા, કેટલીક વાર લાગશે ફોટા પાડતા એમ?
હા, આપણે આવી જા.
આ કુવો એમ?
હા
ઓહો હો લા ચંદ્રા, કુવો ખોદાડીને તું જરીક ભૂલ કર નાખેલી છે એમ.
હા, ઓલા સબજી મેં હું ભૂલ કરી નાખી કે?
તને હજુ ખબર કો છે, આ પરની ધેડ તો મારામ ખોદ દીધી તું એ.
ઓલા પણ લોકેશન અહીંયા આવતેલું, અહીંયા પોણી આવતેલું, તો પછી અહીંયા ખોદાવી નાખ્યો.
ઓહો હો હો, ના તો તું એ જૂનો જોન રિપેર કરાવ્યો તો તું એ પરું હું લેવા મારામ હું કા ખોદ્યું?
પણ લોકેશન જરીક એફા આવતેલું, પછી એફા ગોદાવી નાખ્યો.
હે એમ ની સંદ્રા, તું સરકારી કુવો આવે એટલે તું જ બધો લાભ લી લે.
હા હા,
તો આ મારા નોમનો કુવો તારા નોમનો?
મારા નામનો કુવો પણ તારામાં થોડુંક લોકેશન આવતું એટલે પછી એફા ગોદાવી નાખ્યો એમ.
એમ ની ચાલે સંદ્રા, તને હાસુ કુ તું બુરવાડ દે હમણે ને હમણે.
હા ઓલા સબજી, હવે તું મોન ને લા, તારા કોમ લાગશે પોણી એમ.
ઓ હું કશું હું માનું નહીં, તું હમણે હમણે બુરવાડ નથી મારે પાડવાનો ફોટો હો.
હા ઓ લા લા, પણ તું સમજ લા, તું સમજેવો છે એમ, તારાથી મકીમ નહીં પોણી મેં વાળો કોમ લાગે.
ખાજો તઈ લખતા જઈને ભાળીએ ક્યાં કામ કરેલું છે તું તે.
હેડ હેડ.
હે સંદ્રા, આ તાર થરી ફેસ ની લેણ હતી આવી ગયેલા.
હા ઓલા સવજી, આ તો પેલો જૂનો માજી સરપંચ હતો ને ત્યારનું છે આ થી પેસી લેણ એમ.
હા હા, ઓહો, લા તને તો બધો સરકારી લાભ મળે. છાપરું કે તોય તારે કુવો હતી તારે, તું તો બધું સરપંચ કરતા વધારે લઈ લીધેલું છે હો.
ઓ ઓ સવજી, તારે તારા સરપંચ ઘેર જવાનું અને બાલોક આવ્યું કે નહીં, છાપરો આવ્યું કે નહીં, કુવો આવ્યો કે નહીં, બધું જોવડાવવું પડેલા.
હું છે? હા, બધું જોડાયેલું છે. હો હો ફોર્મ ભરેલા છે, એક ફોર્મ થી પાસ થતું હો.
હા અરે પણ સરપંચ ને એનો સરપંચ છાલ નહીં છોડવાનો ત્યારે મળે કઈ.
હો
હું મારા સરપંચ ઘેર વાંગણું વાંગણું ઘાય સંપત સંપત ઘાય જાય ત્યારે આ કુવા ને એવું બધું મળે.
હું છાલ ની છોડે હો. તને તો બધું હાલ દેલા, તાર તો જેવું હોય બધું પાસે જ થઈ જાય. મારે તો એક ગ્રંથ થી પાસ થી હો.
હો તું હેન તું ફાલ હેન.
હો તારે એ તું વાત કર, આ પેલો આ ખોદી દીધું એ બુરો. હા, આ તને કીધું તું બુરવી દે હમણાં હમણાં, બાકી કોમ નહીં લાગે.
ઓલા સબજી, ઓ ઓ સબજી, તું વાતને મોન ના, તારે પોણી વાળા કોમ લાગશે અને ઓન લોકેશન આવેલું અહીંયા પોણી અહીંયા ઝોર તારા અહીંયા ઝોર કમ્પ્લીટ આવે છે એમ.
હા હું જાય કશું જોર હોર ની સંદરા, તું ભૂલ કરી બેઠેલો છે લા, તને હાસુ કુ.
હા ઓ સબજી, તું વાતને મોન લા, તારે કોમ લાગશે લા, તું એક નો બે નહીં થતો હું કામ એમ.
હો એ એ તું તું ફોટો ફોટો કશું મારથી પડે નહીં, આ તને કીધું હોવ.
ઓ સબજી, તું ગોગરાથી હમણાં સાહેબ આવી છે ફોટો પડાવો.
હો એ સાહેબ આવી જાય, તું એકલો ફોટો પડાવી દીધો હો, મેં નહીં જોનતો હો.
હા
તારે તો આખો કુવો તારામ ખોદાડવાનો મેલી મારામ ખોદાડી દીધો. આ સાલે ની સાલે.
ઓ સબજી, તું એમ નથી કેલા તારાથી કોમ લાગશે એમ, તારાથી મકીન પોણી વાળા કોમ લાગશે, તું ધૂમે નથી એમ.
હું જાય કશું મારાથી જો તું તારું જોતું થી, તને હું કીધું આ તું કુવો બુરવાડ દે હમણાં હમણાં, બધું તારે જ આવેલા. હે બધું તારે જ હોય.
ઓલા
બલોક તારે લેણો, બે ચાર બે ચાર કુવા તારે, બે ચાર બે ચાર ફરી ફેસો, બધું તારે જ આવે, અમારે તો આવતું જ થી. હો
ઓલા તું એમ નથી કે તારાથી આવશે પણ તારા સરપંચ ઘેર જીવ પડે એમ, બધું પૂછવું પડેલા.
હો એ તું જ બધું લાવી દેલા, હમુન મળે કોથું પછી અમાર ભાગનું સુધી તારી કેમ હો.
હારું હારું પણ હારું તું
એ નથી મારે કુવો પાસ કરવાનો સંદરા, તું ફક ફક બુરવાઈ દે, બાકી હું ના મારા પાસે જ થી કરાવવાનો હોવ. હો ના ના, એ ફોટો તું પડા, તું પાસ કરા હો, તને ભાડું હું તું પાસ કરા, મારે થી જો તું તારું કશું હો.
ઓલા લા સબજી પણ એમ નહીં કોમ લાગે, હારું ફોટો પડાતો જા. હા ઓ સબજી ઉભા રહો લા.
હું થી જો તું મારે.
ઓ લા લા સબજી કે ના જો આ ફોટા વાળો સાહેબ આવી જશે, હું મોણા હોણા જોવા દે. આ સબજી નું હાલ મારે શું કરવાનું કે એને કેવા જતો તોય ભૂલ.
ઓ કાકા આવી જાય કે મોણા આપણે હેડો ફોટા પાડી લે ફટાફટ, મારે બીજા ફળિયામાં જવાનું છે ફોટા પાડવા.
હા અરે સાહેબ, ઓ સાહેબ મોણા હાળા ત્યાં નથી થયા.
હા એ એમથી કેવા તું
હાસી વાત તને કહું એમ, આજનું તો થોડુંક તમને હું પૈસાની થોડાક હાલ દે, મારા એકલાનો ફોટો પાડ દઉં.
પહેલે દન આવીને તમે આવું કરો નહીં મજા આવે એમ.
ઓ લા લા સાહેબ પણ શું કરું કે?
કશું નહીં, તમે શું કરો પણ થાય થયું છે
અરે પણ આ થોડો કુવો છે ને બીજા નામ થોડો ખોદાઈ ગયેલો છે એમ,
અમને મોણો ઘોરમથા બોલાવી દે, એક બાયડી બોલાવી દે, ફોટો પડી જાય, હું નહીં ગયું પાછો તરત.
પણ આજનો તને થોડુંક એમ તેમ ચાલશે,
નિશાલ એમ આ બધું ઓનલાઈન થાય, મારે તો ખાલી એમ ફોન એટલો પકડ રાખવાનો.
પણ માણસ ત્યાં નહીં થયા સાહેબ, શું કરું મેં એકલો કે?
હું જેવું કરું તો પછી કુવો કેન્સલ થશે તમારે આજનો ફોટો નહીં પડે.
પણ હમારે એક ફળિયામાં સબજી કઈ નોમ છે, નોમ હળતો થી.
એ તમે સબજીને સમજાવો સમજાવો ફટાફટ બોલાવો ને તો જો પછી તમારો કુવો કાલે કેન્સલ
હારું તમે જાય કઈ ઓટો મારો પાછા, હું મોણ હમણાં રેડી કરી દઉં.
ના, મારે પછી ટાઈમ થઈ જાય.
હા હારું અડધા કલાકમાં પાછા આવજો.
હા પછી ટાઈમ વગર ફોટો નહીં પડે ને
હા અડધા કલાકમાં પાછા તમે આવો.
એ તો તું જાણે હો ને,
હા પણ બીજા કોઈ ફોટા પાડતા આવો પાછા.
એ તો મારે ટાઈમ થઈ જાય નહીં અવાય.
હા, આ સાહેબ તે અકળાઈ નાખી છે. આવણા કુવાનું મારે કરવા કરવાનું હું બુરવી નાખે તે એક ગ્રા નાખી નાખી જશે. શું કરે? ના ના, ગમે તેમ કરીને સબ્જીને મનાવવું પડશે.